મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના ખેડૂતો, નાગરિકો અને વેપારીઓ માટે ખૂબ જ મહત્ત્વની વાત કરવા જઈ રહ્યા છીએ. આપણે ચર્ચા કરીશું કે ગુજરાતમાં 4થી કરીને 10 મે 2025 દરમિયાન માવઠાના વરસાદની આગાહી છે, તો કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે? ગુજરાતનું હવામાન હંમેશા અણધાર્યું રહ્યું છે અને આ વખતે પણ હવામાન વિભાગ તેમજ નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી છે કે આ તારીખો દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ, આંધી, કરા અને કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે આગાહીનો અર્થ શું છે, કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેશે, તેની ખેતી, રોજિંદા જીવન અને અર્થતંત્ર ઉપર શું અસર થઈ શકે છે અને સૌથી મહત્ત્વનો પ્રશ્ન કે આવા હવામાનનો સામનો કરવા માટે આપણે શું તૈયારીઓ કરવી જોઈએ. મિત્રો, સૌપ્રથમ આપણે સમજીએ કે માવઠું એટલે શું? ગુજરાતી ભાષામાં માવઠું શબ્દનો ઉપયોગ એવા વરસાદ માટે થાય છે જે ચોમાસાની ઋતુની બહાર એટલે કે અનિયમિત સમયે પડે. આવો વરસાદ સામાન્ય રીતે ઉનાળા કે શિયાળાના મહિનાઓમાં જોવા મળે છે અને તે ઘણીવાર ગાજવીજ, આંધી અને કરા સાથે આવે છે. મે મહિનો ગુજરાતમાં ઉનાળાનો શિખર સમય હોય છે, જ્યારે તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસથી ઉપર જાય છે. આવા સમયે એક બાજુ તો માવઠું ગરમીમાં રાહત આપે છે, પરંતુ બીજી બાજુ ખેતી, રોજિંદા જીવન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર તેની પ્રતિકૂળ અસરો પણ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંતોનો એમ માનવું છે કે મે મહિના દરમિયાન માવઠું એ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો એક ભાગ છે. આ સમયે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં ચક્રવાતી પરિભ્રમણ, સાયક્લોનિક સર્ક્યુલેશન અથવા નીચા નીચા દબાણના ક્ષેત્રો, લો પ્રેશર એરિયા બનવાના કારણે વાતાવરણમાં અચાનક પલટો આવે છે. આ પરિસ્થિતિ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વધુ અસરકારક હોય છે, જેના પરિણામે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ જેવા વિસ્તારોમાં વરસાદની શક્યતા વધી જાય છે. ચાલો હવે આગાહીની વિગતોમાં જઈએ. ભારતીય હવામાન વિભાગ આઈએમડી અને સ્થાનિક હવામાન નિષ્ણાંતો એમના જણાવ્યા અનુસાર આગામી 4થી 10 મે દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ, આંધી, કરા અને માવઠાનો વરસાદ પડવાની શક્યતા છે. કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે તે વિષયમાં વાત કરીએ તો સૌથી પહેલાં આપણે જો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, તાપી, ડાંગ, સુરત, નર્મદા, ભરૂચ અને દમણ, દાદરાનગર હવેલીમાં 4 મેની રાતથી વરસાદ શરૂઆત થઈ શકે છે. આ વિસ્તારોમાં હળવાથી કરીને મધ્યમ વરસાદની સાથે કેટલાક સ્થળોએ ભારે વરસાદ 30થી 50 મીમી પણ પડી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં મિત્રો રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં 5થી 7 મે દરમિયાન ગાજવીજ અને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વરસાદ પડવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં 6થી 8 મે દરમિયાન છૂટાછવાયા વરસાદ 10થી 20 મીમી અથવા છાંટાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ આ વિસ્તારોમાં 7થી 10 મે દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે અને કેટલાક સ્થળોએ હળવો વરસાદ અથવા છાંટા પડી શકે છે. પછી જો કચ્છની વાત કરવામાં આવે તો પૂર્વ કચ્છના કેટલાક ભાગોમાં મિત્રો 5થી કરીને 9 મે દરમિયાન માવઠાની અસર જોવા મળી શકે છે. જોકે વરસાદની તીવ્રતા કચ્છના વિસ્તારોમાં ઓછી રહેવાની શક્યતા છે. વરસાદની તીવ્રતા અને સમયગાળા અનુસાર વાત કરીએ તો આગાહી મુજબ વરસાદની તીવ્રતા માટે મોટા મોટા ભાગે હળવાથી મધ્યમ 10થી 30 મીમી રહેશે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ 30થી 50 મીમીની શક્યતા રહેશે. ખાસ કરીને 6થી 7 મેના દિવસોમાં વાતાવરણમાં મોટો પલટો જોવા મળી શકે છે, જ્યારે 30થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. કરા પડવાની શક્યતા પણ નકારી ન શકાય, ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં. હવે મિત્રો, આટલી વિગતવાર આગાહી સાંભળીને તમારા મનમાં એક પ્રશ્ન તો જરૂર આવ્યો હશે કે આ માવઠું આવે કેવી રીતે છે? તો ચાલો આની પાછળનું આપણે વૈજ્ઞાનિક કારણ સમજીએ. મે મહિનામાં ગુજરાતમાં ઉનાળો પોતાના શિખરે હોય છે. આ સમયે ભૂમિનું તાપમાન ખૂબ જ વધી જાય છે, જેના કારણે નીચા દબાણના ક્ષેત્રો બને છે. બીજી તરફ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં ભેજયુક્ત હવા હાજર હોય છે. જ્યારે આ ભેજયુક્ત હવા ગરમ ભૂમિ ઉપર આવે છે ત્યારે તે ઝડપથી ઉપર ઉઠે છે અને વાદળો બનાવે છે. આ પ્રક્રિયા ઘણીવાર ગાજવીજ, આંધી અને વરસાદનું કારણ બને છે. આ ઉપરાંત અરબી સમુદ્રમાં ચક્રવાતી પરિભ્રમણ અથવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એની હાજરી પણ માવઠાને વેગ આપી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે 4થી 10 મે દરમિયાન અરબી સમુદ્રમાં હલચલ શરૂ થઈ શકે છે, જે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદનું કારણ બનશે. આ ઉપરાંત જેટ સ્ટ્રીમ અને ઉપરના વાતાવરણમાં ઠંડી હોવાનું આગમન પણ વાદળાઓનું નિર્માણને વેગ આપે છે. ખેતી ઉપર માવઠાની અસરની વાત કરીએ તો ગુજરાત એક કૃષિ પ્રધાન રાજ્ય છે મિત્રો, અને માવઠું ખેડૂતો માટે ચિંતાનો વિષય બની શકે છે. મે મહિનામાં ખેડૂતો ઘણીવાર ઉનાળા પાકો જેમ કે બાજરી, મગફળી, તલ અને શાકભાજીની લાણણીની તૈયારી કરતા હોય છે. આવા સમયે મિત્રો માવઠું ખૂબ જ મોટી અસર કરી શકે છે. સૌથી પહેલાં તો પાકને નુકસાન, ગાજવીજ, આંધી અને કરા લણણી માટે તૈયાર થયેલા પાકો જેમ કે બાજરી, મગફળી અને શાકભાજીને નુકસાન પહોંચાડી શકે છે. ખાસ કરીને નમર પાકો જેમ કે ટમેટા અને દ્રાક્ષને નષ્ટ કરી શકે છે. પછી પાણીનો ભરાવો, દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ શકે છે, જે ખેતરોમાં ઉભેલા પાકને નુકસાન કરી શકે છે. ખાસ કરીને ડાંગ અને તાપી જેવા વિસ્તારોમાં આ સમસ્યા વધુ હોઈ શકે છે. પછી જમીનનો ધોવાણ, આંધી અને ભારે વરસાદ જમીનનો ધોવાણ કરી શકે છે, જે ખેતીની ફળદ્રુપતા ઉપર લાંબા ગાળાની અસર કરે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના રેતાળ વિસ્તારોમાં આ સમસ્યા વધુ જોવા મળી શકે છે. જો કે માવઠું કેટલાક ખેડૂતો માટે ફાયદાકારક પણ હોઈ શકે છે. જે વિસ્તારોમાં સિંચાઈની સુવિધા ઓછી છે, જેમ કે કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં, ત્યાં હળવો વરસાદ જમીનને ભેજવાળી બનાવી શકે છે. આ ભેજ આગામી ચોમાસામાં વાવેતર માટે ઉપયોગી થઈ શકે છે. ખાસ કરીને એવા ખેડૂતો માટે જેઓ ચોમાસાના પાકો જેમ કે કપાસ અને દાળોનું વાવેતર કરવાની તૈયારી કરે છે. માવઠું ખાલી ખેતીને જ નહીં પરંતુ રોજિંદા જીવન અને અર્થતંત્રને પણ મોટી અસર કરે છે. સૌથી પહેલાં તો પરિવહન, ગાજવીજ અને આંધીને કારણે રસ્તાઓ ઉપર પાણી ભરાઈ શકે છે, જેના કારણે ટ્રાફિકમાં અવરોધ ઊભો થઈ શકે છે. ખાસ કરીને શહેરી વિસ્તારો જેમ કે અમદાવાદ, સુરત અને વડોદરામાં ડ્રેનેજ સિસ્ટમની સમસ્યાઓ હોય તો વધુ મુશ્કેલીઓ બની શકે છે. આ ઉપરાંત ભારે વરસાદને કારણે રેલવે અને બસ સેવાઓ પણ અસરગ્રસ્ત થઈ શકે છે. પછી વીજ પુરવઠો, ગાજવીજ અને આંધીને કારણે વીજળીના થાંભલાઓ અથવા ટ્રાન્સફોર્મર્સને નુકસાન થઈ શકે છે, જેના કારણે વીજ પુરવઠો ખોરવાઈ શકે છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં આ સમસ્યા વધુ જોવા મળે છે. વેપાર અને બજાર: માવઠાને કારણે શાકભાજી, ફળો અને અનાજના બજારોમાં પુરવઠો ઘટી શકે છે, જેના પરિણામે ભાવ વધારો થઈ શકે છે. ઉદાહરણ તરીકે, જો ટમેટા, કેળા અથવા દ્રાક્ષ જેવા ફળોનું નુકસાન થાય તો તેની કિંમતોમાં વધારો થઈ શકે છે. પછી આરોગ્ય: ભીનું વાતાવરણ અને પાણીનો ભરાવો ડેન્ગ્યુ, મેલેરિયા અને સ્વાસ્થ્ય સંબંધિત રોગોનું જોખમ વધારી શકે છે, ખાસ કરીને શહેરી વિસ્તારોમાં જ્યાં સ્વચ્છતાની સમસ્યા હોય છે. આગાહીને ધ્યાનમાં રાખીને ખેડૂતો, નાગરિકો અને સ્થાનિક વહીવટીતંત્રએ કેટલીક સાવચેતી રાખવી જરૂરી છે. પાકનું રક્ષણ: લણણી માટે તૈયાર થયેલા પાકને શક્ય હોય ત્યાં સુધી ઢાંકી દેવા અથવા સુરક્ષિત જગ્યાએ ખસેડવા, ખાસ કરીને શાકભાજી અને ફળોના પાકોને સુરક્ષિત કરવા. ડ્રેનેજની વ્યવસ્થા: ખેતરોમાં પાણી ભરાવાની સમસ્યાને ટાળવા માટે ડ્રેનેજની વ્યવસ્થા, નાની નાળીઓ બનાવવી. જે ખેડૂતોએ પાકનો વીમો કરાવ્યો હોય તેમણે નુકસાનના કિસ્સામાં વીમા કંપનીઓનો સંપર્ક કરવો. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ નુકસાનનું મૂલ્યાંકન કરાવી શકાય છે. બિયારણની સુરક્ષા: ચોમાસાના વાવેતર માટે રાખેલા બિયારણને ભેજથી બચાવવા માટે શુષ્ક અને સુરક્ષિત જગ્યા ઉપર રાખવા. ઘરની સુરક્ષા: ગાજવીજ દરમિયાન ઘરની બહાર ન નીકળવું અને વીજળીના ઉપકરણોનો ઉપયોગ ટાળવો, ખાસ કરીને ખુલ્લા વિસ્તારોમાં અને ઝાડની નીચે ઊભા રહેવાનું ટાળવું. વરસાદ દરમિયાન સાવધાનીથી વાહન ચલાવવા અને નીચાણવાળા વિસ્તારો ટાળવા. શક્ય હોય તો બિનજરૂરી મુસાફરી ટાળવી. ભીના કપડાં લાંબા સમય સુધી ન પહેરવા અને ઘરમાં સ્વચ્છતા જાળવવી, જેથી ચેપી રોગનું જોખમ ઘટે. માવઠું એ ગુજરાતના હવામાનનો એક સામાન્ય ભાગ છે, પરંતુ તાજેતરના વર્ષોમાં આવા કમોસમી વરસાદની આવર્તન અને તીવ્રતામાં વધારો થયો છે. આબોહવા પરિવર્તન, ક્લાઇમેટ ચેન્જ આનું એક મુખ્ય કારણ હોઈ શકે છે. વૈશ્વિક તાપમાનમાં વધારો અને સમુદ્રના સપાટીના તાપમાનમાં વધારો ભેજયુક્ત હવાનું પ્રમાણ વધારે છે, જે વરસાદની ઘટનાઓને વેગ આપે છે. આબોહવા પરિવર્તનને કારણે ચોમાસાની શરૂઆત અને અંતનો સમય બદલાઈ રહ્યો છે, જેના કારણે પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂન વરસાદની ઘટનાઓ વધી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ચક્રવાતી પરિભ્રમણની આવર્તનમાં વધારો થઈ રહ્યો છે, જે ગુજરાત જેવા રાજ્યો ઉપર અણધાર્યા વરસાદનું કારણ બને છે. આગામી વર્ષોમાં આવી ઘટનાઓની સંખ્યા વધી શકે છે, જેના માટે આપણે લાંબા ગાળાની તૈયારી કરવી જરૂરી છે. ખેડૂતો માટે નવીન ખેતી પદ્ધતિઓ જેમ કે ડ્રીપ ઇરિગેશન અને ગ્રીન હાઉસ ખેતી, સરકાર માટે બચાવ અને પુનર્વસનની યોજનાઓ અને નાગરિકો માટે હવામાન જાગૃતિ આવશ્યક છે. તો મિત્રો, 4થી 10 મે 2025 દરમિયાન ગુજરાતમાં માવઠાના વરસાદની આગાહી આપણા માટે એક ચેતવણી છે. આ હવામાનની ઘટના એક તરફ ગરમીમાં રાહત આપી શકે છે, ત્યાં બીજી તરફ તે ખેતી, રોજિંદા જીવન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નુકસાન પણ પહોંચાડી શકે છે. આપણે સૌએ સાથે મળીને આ માટે તૈયારી કરવી જોઈએ. ખેડૂતોએ પોતાના પાકની સુરક્ષા કરવી જોઈએ, નાગરિકોએ સાવચેતી રાખવી જોઈએ અને સ્થાનિક વહીવટે જરૂરી પગલાં લેવા જોઈએ. આગાહીનો હેતુ ડરાવવાનો નથી, પરંતુ આપણને તૈયાર કરવાનો છે. ગુજરાતના લોકો હંમેશા પ્રાકૃતિના આવા પડકારોનો હિંમતથી સામનો કરતા રહ્યા છે અને આ વખતે પણ આપણે સાથે મળીને આ પરિસ્થિતિનો સામનો કરીશું. અંતમાં હું તમને વિનંતી કરું છું કે હવામાન વિભાગની સૂચનાઓ અને નવીનતમ આગાહીઓ ઉપર નજર રાખો. જો કોઈ આપાતકાલીન પરિસ્થિતિ ઊભી થાય તો સ્થાનિક વહીવટનો સંપર્ક કરો અથવા આપાતકાલીન હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરો. તો મિત્રો, આ આગાહી ઉપર તમારા શું અભિપ્રાય છે, તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયો સાથે. ધન્યવાદ.